જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 23 મે 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આગામી દિવસોમાં ભયંકર ગરમી જોવા મળશે, તાપમાન કેવું જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. આ સાથે જ 25થી લઈને 2 જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાશે તેની માહિતી મેળવશું. સાથે જ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની પણ અપડેટ મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર છેલ્લા 3-4 દિવસથી હીટવેવનો ભયંકર રાઉન્ડ ચાલી રહ્યો છે, જેમાં તાપમાનનો પારો 44થી લઈને 46 ડિગ્રી વચ્ચે ચાલી રહ્યો છે. ગુજરાતની અંદર અત્યારે ભયંકર ગરમી જોવા મળી રહી છે. ઉકળાટ અને બફારાનું પ્રમાણ પણ ખૂબ જ વધી જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં એટલે કે 25 તારીખ સુધી ગુજરાતમાંથી ગરમીમાંથી રાહત મળે તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. તાપમાન યથાવત 44થી લઈને 46 ડિગ્રી વચ્ચે જોવા મળી શકે છે. આપણે પહેલાં જણાવ્યું તે મુજબ હીટવેવનો ભયંકર રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે. આજની વાત કરીએ તો આજે પણ તાપમાનનો પારો 45-46 ડિગ્રી જોવા મળશે, જેમાં વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા એ તમામ વિસ્તારની અંદર 45 ઉપર એટલે કે 46 પ્લસ તાપમાન જવાની સંભાવના છે. આ સિવાય રાજપીપળાનો વિસ્તાર, અમદાવાદ આજુબાજુના નડિયાદ છે, ધોળકા, કપડવંજ, લુણાવાડા, ગોધરા જે મહીસાગર, પંચમહાલ જિલ્લાના વિસ્તાર છે એમાં પણ 46 પ્લસ તાપમાન આજે નોંધાઈ શકે છે. ઉત્તરની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર એ વિસ્તાર અને માંડલી, મોડાસા એ વિસ્તાર, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડીસા, મહેસાણાના પણ વિસ્તારની અંદર તાપમાનનો પારો આજે 44થી લઈને 46 પ્લસ જોવા મળે તેવી સંભાવના છે. આપણે જણાવીએ તે મુજબ 45-46 એટલા વિસ્તારની અંદર તાપમાન નોંધાશે, અમદાવાદ જેવા વિસ્તાર સહિતના. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જેમાં અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં 43થી લઈને 46 ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળશે. એ સિવાય ભાવનગર છે, ગીર સોમનાથ, જામનગર, મોરબી, દ્વારકા સહિતના ભાગોની અંદર તાપમાન 40થી લઈને 42ની વચ્ચે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તાર સુરત, વલસાડ, નવસારી, તાપી, ભરૂચ, અંકલેશ્વર એ વિસ્તાર, તાપી, ડાંગ એમાં 40, 39 તેમજ 41 ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. કચ્છની વાત કરીએ તો સૌથી ઊંચું તાપમાન રાપર, ભુજ, ભચાઉ, નખત્રાણા, ગાંધીધામ, માંડવી જેવા વિસ્તારની અંદર 42-43 ડિગ્રી જોવા મળશે, જ્યારે અન્ય વિસ્તારની અંદર 40 ડિગ્રી નીચે તાપમાન જોવા મળી શકે છે. આવી રીતે ગુજરાતની અંદર તાપમાનમાં કોઈ પણ પ્રકારની રાહત મળે તેવી સંભાવના જણાઈ રહી નથી, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. 25 તારીખ બાદ ગુજરાતની અંદર તાપમાનમાં 1થી લઈને 2 ડિગ્રીનો ઘટાડો થાય તેવું પણ અનુમાન રહેલું છે. તે ઉપરાંત વાત કરીએ તો વરસાદની, આગામી 25થી લઈને 2 જૂન વચ્ચે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છૂટાછવાયા વિસ્તારની અંદર જોવા મળશે. સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદની સંભાવના નથી. જે ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે તે મુજબની જોવા મળશે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તાર, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વધુ વિસ્તારો કવર કરે તેવી સંભાવના છે. અમુક વિસ્તારની અંદર છૂટાછવાયા મધ્યમ વરસાદ જોવા મળશે. અમુક જિલ્લાની અંદર ભારે વરસાદી ઝાપટા પણ પડી શકે છે અને આ પણ તોફાની પવન સાથે ગાજવીજ સાથે વરસાદ નોંધાય તેવી પણ સંભાવના રહેલી છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. વાત કરવામાં આવે તો 28 તારીખથી વરસાદની શરૂઆત જોવા મળી શકે છે અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તાર, જેમાં સૌરાષ્ટ્રની અંદર વધુ વિસ્તારો કવર કરશે. ભાવનગર જિલ્લો, અલંગ, ઘોઘા, તળાજા, શિહોર, બગદાણા, મહુવા, ઉના, વેરાવળ, જુનાગઢ, માંગરોળ, કેશોદ, વિસાવદર, અમરેલી, ધારી, બગસરા, પોરબંદર, કુતિયાણા એ વિસ્તાર તેમજ ભાણવડ છે, ગોંડલ આજુબાજુ, જસદણ, દ્વારકા, સલાયા, જામનગર સહિતના ભાગોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું અનુમાન રહેલું છે. દક્ષિણની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, તાપી તેમજ વ્યારા, ડાંગ, બારડોલી સહિતના ભાગો, વાપી, કપરાડા, વાની, ભરૂચ સુધીના વિસ્તારની અંદર 28 તારીખથી વરસાદની એન્ટ્રી જોવા મળે તેવું અનુમાન રહેલું છે. 30, 31 તારીખ દરમિયાન વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થતો જોવા મળશે. આવી રીતે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તે ઉપરાંત ચોમાસું પણ અત્યારે નિર્ધારિત ટાઈમ પ્રમાણે આગળ વધી રહ્યું છે. આગામી દિવસમાં તેની પણ અપડેટ આપતા રહીશું. વાત કરીએ તો બંગાળની ખાડીમાં વાવાઝોડાની શરૂઆત થઈ ચૂકી છે બનવાની, તેની અપડેટ મેળવીએ તો બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર સિસ્ટમ બની ચૂકી છે. આવતીકાલે એટલે કે 23 મે દરમિયાન આ લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે. ત્યારબાદ 24 તારીખ દરમિયાન તે ડીપ ડિપ્રેશન અને વાવાઝોડું બની જાય તેવી સંભાવના રહેલી છે. હાલની અપડેટ મુજબ ગુજરાતની આ વાવાઝોડાનો કોઈ ખતરો જણાઈ રહ્યો નથી, કારણ કે ગુજરાતથી તે ઘણું દૂર છે અને આ બંગાળની ખાડીમાં ઉદ્ભવતા વાવાઝોડા ગુજરાતની અસર કરતા નથી. હાલનો ટ્રેક જીએફએસ મોડલ અનુસાર વાત કરવામાં આવે તો આ વાવાઝોડું આંધ્રપ્રદેશ, ઝારખંડ, કોલકાતા, ઓડિશા, પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ, મ્યાનમાર જેવા વિસ્તારની અંદર વધુ અસર કરે તેવી સંભાવના રહેલી છે. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે પૂર્વ ભારતના રાજ્યોને ચેતવણી પણ આપી છે. માછીમારોને દરિયો ન ખેડવા પણ ચેતવણી આપી દેવામાં આવી છે, કારણ કે આ વાવાઝોડાનો ખતરો એ રાજ્યોની અંદર મંડરાઈ રહ્યો છે. ગુજરાતમાં તેની કોઈ પણ પ્રકારની અસર જોવા નહીં મળે. હાલની અપડેટ મુજબ તેનો ટ્રેક મુશ્કેલ છે નક્કી કરવો, પરંતુ હાલના જીએફએસ મોડલ અનુસાર આ બાંગ્લાદેશ, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ જેવા વિસ્તારને ત્યાં ટકરાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તેનો પાકો ટ્રેક વાવાઝોડું બન્યા બાદ નક્કી થશે અને હાલની અપડેટ મુજબ 26 તારીખ દરમિયાન આ વાવાઝોડું બનીને જમીન સરહદે ટકરાય તેવી પણ સંભાવના રહેલી છે. પાકો ટ્રેક આગામી દિવસમાં જણાવીશું. ડીપ ડિપ્રેશન તેમજ વાવાઝોડું બન્યા બાદ તેનો પાકો ટ્રેક નક્કી થશે. અત્યારની અપડેટ પ્રમાણે આ વાવાઝોડાની ઝડપ 100થી લઈને 120 કિલોમીટરની પણ આંકવામાં આવી રહી છે, પરંતુ તેની પણ ઝડપની આગળ માહિતી આપશું. હાલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. આ વાવાઝોડું ગુજરાતને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડે તેવી સંભાવના દેખાઈ રહી નથી. તો મિત્રો, આ હતી આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.